આ દાંતણને પ્લસ પોઈન્ટ છે, શું નામ છે મને ખ્યાલ નથી. અને આ દાંતણનો એક પ્લસ પોઈન્ટ છે, મારા ઘણા મિત્રોને મેં પૂછ્યું જે ગામડે રહેતા હોય ને એને, તો એણે કીધું કે આ દાંતણ એવું છે ને રાજુભાઈ, ગમે એવો ભયંકરમાં ભયંકર દાંત અને દાઢનો દુખાવો હોય ને, કેમ કે દાંત અને દાઢનો દુખાવો એવો હોય કે અસહ્ય હોય, કોઈ પણ વ્યક્તિને રાત્રિના નીંદર ઉડાડી દે ને એવો દુખાવો થતો હોય. અને મને પોતાને ઘણી ફેરી દાંતના પ્રોબ્લેમ કરી, પણ આ દાંતણ એવું છે અદ્ભુત કે આ દાંતણ તમે કરો એટલે ગમે એવો અસહ્ય દુખાવો હોય તમારો જડ મૂળમાંથી નીકળી જાય. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે કોઈ વ્યક્તિ હોય જે કાંઈ કોઈ વસ્તુમાં એને અડચણ આવતી હોય તો એને સહેલું પડે એવી વસ્તુ ગોતતું હોય, અથવા કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, કોઈ પ્રાચીન મંદિર હોય. તો આજે આ ભાઈનું નામ છે સુરેશભાઈ, અને આ વેલ તમે જુઓ ને તો એકદમ કાંટા કાંટાવાળી છે, ટૂંકમાં ગુલાબના જે કાંટા હોય ને એવા કાંટા છે. પણ આનો ફ્લેવર એવો છે કે આપણે ખાઈને તો જે સોપારીની અંદર ફ્લેવર હોય ને સેમ ટુ સેમ સોપારી જેવું લાગે, નથી કડવું, નથી મીઠું, નથી ખાટું, એવું કાંઈ નહીં, ઓનલી ફોર સોપારી જેવું લાગે. પણ આ દાંતણને પ્લસ પોઈન્ટ છે, શું નામ છે મને ખ્યાલ નથી. અને આ દાંતણનો એક પ્લસ પોઈન્ટ છે, મારા ઘણા મિત્રોને મેં પૂછ્યું જે ગામડે રહેતા હોય ને એને, તો એણે કીધું કે આ દાંતણ એવું છે ને રાજુભાઈ, ગમે એવો ભયંકરમાં ભયંકર દાંત અને દાઢનો દુખાવો હોય ને, કેમ કે દાંત અને દાઢનો દુખાવો એવો હોય કે અસહ્ય હોય, કોઈ પણ વ્યક્તિને રાત્રિના નીંદર ઉડાડી દે ને એવો દુખાવો થતો હોય. અને મને પોતાને ઘણી ફેરી દાંતના પ્રોબ્લેમ કરી, પણ આ દાંતણ એવું છે અદ્ભુત કે આ દાંતણ તમે કરો એટલે ગમે એવો અસહ્ય દુખાવો હોય તમારો જડ મૂળમાંથી નીકળી જાય. તો સુરેશભાઈ, અમારા દર્શક મિત્રોને દર્શાવો આ કયું દાંતણ છે અને આ દાંતણના શું બેનિફિટ છે?
આ દાંતણ ખીલવીલનું ઝાડવું કહેવાય, વેલા જેવું ઝાડવું થાય.
હા, એટલે અહીં તમારે ગીરમાં જ થાય કે બીજે ક્યાંય થાય?
આ ગીરમાં અમે તો જોયું, બીજું તો ક્યાંય નજરમાં જોવા આવ્યું નથી.
હમ. અને તમારા કોઈ એવા જાણીતા હગાવાલાના કઈ એવા અનુભવ કે તમને એમ કીધું કે હા કે આ દાંતણ અમે કર્યા પછી અમને સારું છે, ડોક્ટર પાસે ધક્કો નથી થયો?
હા, આ દાંતણ આ દાંતણ દાંત કે દાંત કે દુખતા ને તમે દાંતણ કરીએ એટલે ફાયદો મળે જાજો.
હમ.
આ રીતના આમાં કાંટા થાય.
હા, આર્યા ગુલાબ જેવા કાંટા છે. અને ગુલાબનું જ આમનું એમને એમ જોઈએ તો આપણે એમ થાય ગુલાબનું થળિયું, એટલે ઓલું હે ડાળ, પણ ગુલાબની નથી.
હા હા,
કઈ વેલ કહેવાય?
ખીલવેલ.
ખીલવેલ. અને આમ ટૂંકમાં એટલે ગીરમાં એમને એમ જ થાય કે કોઈ વાવતા હોય એવું બને?
હા, વેલા જ થાય એમ. નહીં, એમનેમ જ થાય.
હમ. અને એટલા
અમુક જગ્યાએ કોઈ નદી હોય એવો વાયા વેકરાવે વધારે થાય એમાં કાંઠામાં.
હમ. અને ખાલી પૂછવું ઔપચારિક, નો ડાઉટ તમારો તો જન્મ ગીરમાં જ થયો, પણ તમને કોઈ વડવાવે આ કીધેલું કે તમે પોતાએ સર્ચ કરેલું કે?
હા હા, નહીં, અમને કીધેલું એટલે જ અમે પછી આ ચાલુ કર્યું તો અમને ફાયદો દેખાણો એમ.
હમ હમ
આ સાલની ભૂકી થાય એની, એ ભૂકી તમે ઘરમાં રાખો ને જ્યાં દુખતું હોય ત્યાં ભરાવજો એટલે ફાયદો થાય.
હમ. એમાં શું છે, રામભાઈ ડાંગર એમની પણ યુટ્યુબ ચેનલ છે અને એનો મારા ફેમિલીમાં નવ ડૉક્ટર છે, મારા નવ ભાઈઓ, કોઈક દાંતના ડૉક્ટર છે, કોઈક આયુર્વેદિક ડૉક્ટર છે, જુનાગઢમાં, પછી ગીરમાં, આપણે મેંદરડા અમારું મૂળ, તો ત્યાં જેટલો વૈષ્ણવ પરિવાર છે અમારો ડૉક્ટર છે, પણ એમાં દાંતના જાજા.
હા,
પણ રામભાઈ મને વાત કરેલી કે રાજુભાઈ કે મને દાંતનો અસહ્ય દુખાવો થાય છે. પછી મેં એને એક એડ્રેસ આપ્યું હતું કે ભાઈ મેંદરડામાં અમારા ભાઈઓ છે તો એ દાંતના ટૂંકમાં સારા એવા ડૉક્ટરો છે, તો એ ત્યાં જવાના હતા. એ સમય દરમિયાન પહેલા બે દી પહેલા એનો મને ફોન આવ્યો કે રાજુભાઈ અમારી બાજુમાં એક સુરેશભાઈ કરીને દે ને, એટલે દલુભાઈ કરીને દે ને, એને ત્યાં ગયા હતા ને કોક વેલ હતી ને એની ફાંકી મને દીધી અને એ મેં મૂકી, પછી દાંતનો દુખાવો વહી ગયો ને એ વાતને આજે મારી દ્રષ્ટિએ છ મહિના સાત મહિના થઈ ગયા છે, હજી એને દાંતનો દુખાવો નથી. એટલે આજ હું આ વેલ જોઈ ગયો ને મને એમ થઈ ગયું ખરેખર આ બધાને દર્શાવવા જેવું છે કે જે હોય તે આ વેલ છે એ અદભુત છે. તો આ ક્યાં મળી રહે ટૂંકમાં આયુર્વેદિકની દુકાને ક્યાંય મળી રહે ખરી?
એ કઈ અનુભવ નહીં.
એવું કઈ નહીં, બાકી ગીરમાં મળી રહે ને
ગીરમાં મળી રહે, અમારે આ જગ્યામાં છે બે ત્રણ ઠેકાણે.
એવું છે. તમારા મોબાઈલ નંબર દેજો, કદાચ કોઈકને એમ થાય કે દાંતનો દુખાવો છે ને કઈ જોતું હોય તો તમારો કોન્ટેક્ટ કરી લે.
હા, સત્તાણું બે ચુમ્માલીસ બાણું ત્રણ ઓગણસિત્તેર.
બોલો તમારો નંબર. તો દર્શક મિત્રો, તમારે કોઈ એવો દાંતનો ભલે આપણે આપણી પાસે સગવડ હોય, સારા દવાખાને જઈ શકતા હોય, પણ મારી દ્રષ્ટિએ જો એમને વિના મૂલ્યે તમને સારું થઈ જતું હોય, ડૉક્ટર કરતાં સારું રિઝલ્ટ આવતું હોય, તો આ કરવામાં કોઈ નુકસાની નથી. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દાંતનો અસહ્ય દુખાવો હોય તો આ એક ફેરી આ વેલને તમે ટ્રાય કરજો, સો ટકા તમારો દાંતનો દુખાવો વયો જશે. જય માતાજી.
અટાણે આવ્યા છે એક દેશી વનસ્પતિ છે ત્યાં. તો ભાઈ આ ઝાડવું એવું છે કે આ દાંતનો દુખાવો હોય કે કંઈ ડાયાબિટીસ હોય તો ભાઈ આનું દાંતણ અથવા આનો ભૂકો, આનો એકદમ સુકાઈ ગયેલી આની સાયલ હોય આ ઝાડવાની, એનો મિક્સરમાં ભૂકો કરી અને કાયમી ભાઈ ખાવાથી પણ ફાયદો થાય અને ભાઈ લાગે સ્વાદ એકદમ હોપારી જેવો આનો. તો જુઓ ભાઈ આ રીતનું ઝાડવું છે, બાવરના જે પાંદ આવે એના જેવા પાંદ આવે અને આ ઝીણા ઝીણા જુઓ ભાઈ કાંટા આવે. તો ભાઈ આ વસ્તુની જો તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, કેમ કે અમે તો ભાઈ અહીંયા ખીલવેલ કહીએ. તો તમે જો ભાઈ કંઈ બીજું કહેતા હો તો જરૂરથી કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખબર પડે. કેમ કે આ ભાઈ ઘણી બધી દુખાવો, દાંતનો દુખાવો છે, ડાયાબિટીસ છે, ઘણી વસ્તુમાં ભાઈ કામ આવે છે બીજી પણ. તો ભાઈ કોમેન્ટ જરૂરથી કરજો, એટલે તમને ખબર હોય તો અમને પણ ખબર પડે કે આનું નામ આ જ છે. ભાઈ ભાઈ આમાં આ રીતની સિંગ પણ આવે જો જગ્યાએ જ હોય ભાઈ ગીરમાં. તો અટાણે અમારાથી આ એક કિલોમીટર સેટું છે, ત્યાંથી ભાઈ ખેતરુની વૈસારે અને વોકરાના કાંઠે છે. તો જો આ રીતનું આનું ઝાડવું છે. તો ભાઈ કાપવી પણ અઘરું છે આ થોડું. જુઓ તો આ રીતના કાંટા કાંટા જ છે આમાં. આ રીતની વેલ છે ભાઈ. અને આનું થડ થડ પણ તમને બતાવું, આનું થડ તો સેટું હોય, આવી રીતના એકદમ વેલો જ હોય જુઓ. તો ભાઈ અમારે સુરેશભાઈ વર્ગી ગયા અટાણે આ કાતર લઈને જુઓ.
આ આનું કટિંગ કરીને આનું દાંતણ કરાય ભાઈ. અને ભાઈ આ જો આનું થડ છે, આમાંથી ભાઈ આ સાયલ રહી બધાય લઈ જાય આની. જો આની કોક લઈ જ ગયેલ છે સાયલ ઉતારીને. જો આ આનું થડ છે, આ બધા આના થડ છે. જો એકદમ વેલાની લાંબી આયેલી જાય. તો ભાઈ આપણે તો આનો અનુભવ પણ કરેલો છે. આપણી દાઢ બહુ દુખતી હતી અને ભાઈ આપણને આપણે દલુભાઈ છે વિડીયામાં જોયા જ છે, એના બા છે ભાઈ એની દવા લેવા આપણને નહોતા જવા દીધા કે ભાઈ આ એકવાર તમે આનું દાંતણ કરો તમને મટી જાય. આપણે ભાઈ જેદુનું એનું દાંતણ કર્યું તેદુનું આપણે દાંતની દવા લેવી નથી પડી, કેમ કે એકદમ ભાઈ ને દેશી ને આનો ભૂકો કરી કે એનું દાંતણ કરો એટલે તમને ભાઈ એ વસ્તુ વયું જ જાય. એમ દાઢનો દુખાવો કોઈ પણ હોય એ વહી જાય. આપણો અનુભવ કરેલો છે ભાઈ. અને તો જો ભાઈ આને આ રીતે સાફ કરવું પડે, કેમ કે ઝીણા ઝીણા ભાઈ બોયડીથી પણ ઝીણા કાંટા હોય એને. જો ભૂલે સુઈ કે ભાઈ સાફ કર્યા વગરનું આને કરીએ તો પાછી એની દવા લેવી પડે હો. તો એકદમ ચોખ્ખું કરીને પછી જ ભાઈ આનું દાંતણ કરવાનું, કેમ કે આમાં જો આ રીતના કાંટા હોય, જો આ રીતના ઝીણા ઝીણા ભાઈ કાંટા હોય. આ વેલનો કેટલા વર્ષ થયા સુરાભાઈ તમને અનુભવ?
આ વરદી થયો ભાઈ આપણે.
વરદી થયા.
હા,
તમે લઈ ગયા એમાં કેટલો તમને ફાયદો લાગે કે એમ દાઢમાં ને તો ભાઈ ડાયાબિટીસમાં ને બધે આ ફાયદો કરે.
ફાયદો ઘણો છે, દાઢમાં દાંતમાં બધે ફાયદો થાય.
તો ભાઈ તમારે ક્યાંય આજુબાજુમાં હોય તો આ વેલનો ઉપયોગ કરી શકો ભાઈ, દાઢની તકલીફ હોય તો અને ડાયાબિટીસની હોય તો. અને સ્વાદ એકદમ ભાઈ હોપારી જેવો આવે, હોપારી ખાધી એવું જ લાગે. આ તમે ખાઓ એટલે એકદમ હોપારી જેવો સ્વાદ આવે. તો ભાઈ આવું ક્યાંક ક્યાંક કાંઈક હોય તો એ અમને જોવા મળે એટલે અમે ભાઈ તમારી હારે શેર કરીએ આ વસ્તુ કે આ વસ્તુથી આ ફાયદો થાય ભાઈ. તો તમારે ક્યાંય હોય તો તમે ઉપયોગ કરી શકો આને. હાલો તો આપણે આવી ગયા છીએ અટાણે દાંતણ લઈને, અને આપણે દાંતણનું બરાબર રીતે જો કટિંગ કરી નાખ્યું છે. અને હવે ભાઈ આપણે આને મૂકી દેવું એક પાણીનું ડબલું ભરી અને એમાં, નકર ભાઈ આ એક દી વહી જાય ને એટલે બહુ કડક થઈ જાય. માથે કુવાડી મારો ને તોય એમાં જરાક ટોસો જ પડે એટલા કડક થઈ જાય. એટલે ભાઈ આને ફરજિયાત પાણીમાં જ રાખવા પડે. પાણીની અંદર હોય તો અટાણે જેવા આપણે ઝાડવામાંથી કાપ્યા એવા ને એવા રહીએ, એમાં કાંઈ ફેર ન પડે. તો ભાઈ આને પાણીમાં આવી રીતે એક ડબલામાં નાખી અને એવી રીતે હાસવવા પડે. તો હાલો આપણે આને પહેલાં પાણીમાં નાખી દઈએ. ભાઈ આપણે આને નાખી દેવું, આ પાણીનું ડબલું ભરી લીધું એમાં. જો આવી રીતે ભાઈ આપણે નાખી દીધા અટાણે પાણીમાં. પાણીમાં ભાઈ એવે એવા રહીએ, નકર આ બહુ કડક થઈ જાય. એટલે આપણે આને આમાં ભરીને મૂકી દેવું. આમાં કદાચ ને બે મહિના વહી જાય તો ભાઈ આવું નવું દાંતણ જેવું ઝાડવામાંથી કાપ્યું એવું જ રહે. બાકી એક કલાક બાયણે રહી જાય એટલે ભાઈ આ.